નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસનો પથ સંચલનનો કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જ્યારે તેનું સોમું વર્ષ પૂરું કરી રહ્યું છે, ત્યારે વડાલી ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા શસ્ત્ર પૂજન સાથે પથ સંચલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યકર્તાઓ દ્વારા યોગ, પ્રાણાયામ અને વિવિધ સંગીતમય કળા પણ બતાવી હતી. વડાલી નગરની શેઠ સીજી હાઈસ્કૂલથી લઈ સગરવાસ થઈ કસબા અને સ્ટેટ હાઈવે થઈ પરત શેઠ સીજી હાઈસ્કૂલ ખાતે ફરી હતી. વક્તા તરીકે હાર્દિકભાઈ સગર, ઈડર જિલ્લા સહકાર્યવાહ દ્વારા પંચ પરિવર્તનના વિષયો લઈને સમાજમાં કેવી રીતે પરિવર્તન લાવી શકાય તે સુંદર રીતે સમજાવ્યું હતું તથા અતિથિ વિશેષ તરીકે પધારેલ શ્રી શિવાભાઈ ગોતિયા, નિવૃત્ત મામલતદાર અને શ્રી રામદેવજી સેવા ટ્રસ્ટના પ્રમુખ દ્વારા સમગ્ર સમાજને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં જોડાવા આહવાન કર્યું હતું. તેમના દ્વારા જણાવ્યું હતું કે હું પોતે આ કાર્યમાં ખૂબ જ મોડો પડ્યો છતાં જાગ્યા ત્યારથી સવાર દરેકે આવી સ્વયંસેવી સંગઠનમાં જોડાવવું જ જોઈએ. આ સંગઠન દેશની કોઈપણ આપદા હોય દરેક સમયે પહેલાં પહોંચી જાય છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.